ખેડૂતો દ્વારા એલાન, અસરગ્રસ્ત ગામમાં નેતાઓએ કે કોઈ પણ રાજકીય પક્ષોએ આવવું નહીં. ચૂંટણી સમયે જો કોન્ટ્રાક્ટર દ્વારા ખોટી રીતે જમીન પચાવી પાડી સરકાર સામે ખેડૂતો લડવાનું ષડયંત્ર કરાઈ રહ્યાનો આક્ષેપ. અંકલેશ્વર જૂના દીવા ગામના ખેડૂતો પુનઃ રસ્તા પર આવ્યા. ભાડભૂત બેરેજ ડાબા કાંઠા વિસ્તારના અસરગ્રસ્ત ખેડૂતોની માંગ, પ્રથમ બજાર કિંમત નક્કી કરી જાહેર કરો, એવોર્ડ 2 મહિના પછી ચૂંટણી પછી જાહેર કરો. સૌપ્રથમ પારાનું કામ ન થાય ત્યાં સુધી બેરેજની કામગીરી બંધ રાખવા નિયત કરાયું. અંકલેશ્વર નગરપાલિકાના હંગામી કર્મચારીનો વિડીયો વાયરલ, રૂપિયા 200 વસૂલી પાવતી પણ ન આપી, ફરિયાદ. અંકલેશ્વર મહાવીર ટર્નિંગ પાસે એક પાનના ગલ્લામાં બનેલી ઘટના. પ્લાસ્ટિક ચેકિંગના નામે દુકાનમાં તપાસ કરી પ્લાસ્ટિકનો જથ્થો કબજે કર્યો.